રામ રામ.
રામ રામ.
તમારું નામ?
મારું નામ સાકરિયા જસમતભાઈ મેરાભાઈ.
જસમતભાઈ મેરાભાઈ, ગામ?
દેવગઢ.
તાલુકો?
સાયલા.
જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર. આપણે આ કયું બિયારણ વાયું છે?
હા, ભીષ્મા ગોલ્ડ અને ક્રાંતિ.
ભીમ ગોલ.
ભીમ ગોલ્ડ.
ભીમ ગોલ વાયેલું છે. અને આપણે લાયા હતા ક્યાંથી?
દીપાભાઈના એગ્રોમાંથી.
કિસાન એગ્રો, દિલીપભાઈ શેખ ને ત્યાંથી.
હા.
બરોબર. હવે આ બિયારણ તમને કેવું લાગ્યું?
સારામાં સારું લાગ્યું.
સારામાં સારું.
હા.
અત્યારે ઝીંડવાની સંખ્યા 16 ઉપર?
રોડ પર 50થી 60 જેવા છે.
50થી 60. અને આ તમે જોઈ શકો સિરીઝ.
સિરીઝ બહુ સારી છે.
સિરીઝ બધી એક જ ધારી છે ને?
હા.
અને આમ હાઈટે ઘણી થઈ હતી, તમે આમ ડોકા નથી કાપ્યા?
ડોકા નથી કાપ્યા.
નથી કાપતા જ તે?
કાપતા નથી.
બરોબર.
ઘણા કહે છે કાપો, પણ મને મન નથી માનતું.
અને આમાં ગુલાબી ઈયળ ક્યાંય?
ને એક નામની નહીં.
એક નામની નથી.
નહીં.
તો આ બિયારણથી ટૂંકમાં આમાં આપણને સંતોષ ને?
આપણને સંતોષ હો, ફૂલ.
ભાવ હોય તો હોવાય ખરું ને?
આવતી સાલ બધું આ જ કરવાનું છે.
આવતી સાલ બધું આ જ. જો તમે જોઈ શકો છો.
હા.
જો આ તો આ પાંદડા બધું, બાકી આમ છોડો નમાડો એટલે તમને ઝીંડવાની સંખ્યા દેખાય.
ના ના હા.
સિરીઝ એક ધારી આમ છે.
સિરીઝનું કામ બહુ રેડે છે. અહીંથી ને સિરીઝ લાગે તો ઠેઠ અહીં સુધી.
હા.
ડાળ પૂરી થાય તો સિરીઝ ચાલુ છે.
આખામાં આવો એક જ ધારો છે ને?
આખામાં આવો એક જ ધારો.
પણ તમે આને ડોકા ખાલી એટલે એટલે કાપી નાખતા હોય ને, તો આ તમને આનું અઠવાડિયા પછી રિઝલ્ટ દેખાય જોરદાર એમ.
હા, હા, થાય એવું.
આ છોડવામાં તમે 8 દિવસ પછી જોઈજો.
હા.
ટૂંકમાં આપણે આ બિયારણ આમ બધાય કહું છું, જોવા આવે છે? કોઈ જોવા નથી આવતું?
અરે ઘણા જોવા આવે.
ઘણા જોવા આવે ને?
હા.
બરોબર. તો આ બિયારણ આમ આપણને તમને જ પૂરેપૂરો સંતોષ ને?
આપણને પૂરેપૂરો સંતોષ.
પોરે આ વાવવાનું ને?
પોરે આ જ વાવવાનું છે.
બરોબર. ના ના, કાંઈ વાંધો નહીં. અને વીણી વીણાય ઉતારો કેવો આવે પછી પાછા આપણે મળશું એકવાર.
હા.
બરોબર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને બીજા ખેડૂત મિત્રોને કીજો પાછા કે આ બિયારણ વાવજો એમ.
અરે જોઈન્ટ ભીમ ગોલ્ડ જ લાવો.
બરોબર.